આ છે ભાભરનું તળાવ અને સામે છે હનુમાન દાદાનું મંદિર અને આ ભાભરનું તળાવ છે. ગ્રાઉન્ડ સૂર્યનારાયણ ભગવાન પણ આથમી રહ્યા છે. એ સંધ્યા ટોણાનો સમય થઈ ગયો છે અને આપણે પણ જોગિંગ કરવા જઈ રહ્યા છીએ. ફરીશું, મોજ કરો, આનંદ કરો, શેર કરો. ત્યાં છે ભાભરનું તળાવ અને જોવાલાયક સ્થળ છે અને સામે હનુમાન દાદાનું મંદિર પણ છે અને બહુ મજા આવી જશે. અને આપણે આખો રાઉન્ડ મારીશું ફટાફટ. અને આ ઝાડકા હજી કામ ચાલુ છે, હજી ઘરો પણ આવવાની બાકી છે. હાલ વૃક્ષો વાવી દીધા છે, બરાબર. મોજે દરિયો અને હોલા પણ ઉડી રહ્યા છે. સૂરજનારાયણ ભગવાન પણ સામે આથમી રહ્યા છે, કેમ કે સંધ્યા ટાણાનો સમય થઈ ગયો છે. એટલે મોજે દરિયો. આપણું લોકેશન થોડું લઈ લો. જય હિન્દ અને વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે હજી આપણે આગળ હજી વિડીયો બનાવતા રહીશું મંદિરનો. જય હિન્દ. આ છે તળાવના કાંઠે
હનુમાનજી મંદિર, વડ તળાવ હનુમાનજી મંદિર છે, ઐતિહાસિક મંદિર.
અને વડ તળાવ. વડ તળાવ એ હનુમાન દાદાનું મંદિર છે અને આપણે હનુમાન દાદાના મંદિર મકા જઈ રહ્યા છીએ. આ છે બધું જોવાલાયક સ્થળ.
બતાવો.
અને આ ટાબરિયા બધે રમી રહ્યા છે, છોકરા છે બધે. અને આ અમારે વડ તળાવ અને વડ વાગોળું ટેગાઈ રહ્યા છે.
અમારા બજરંગ મંડળના યુવકો
જે વસ્તી એના બૂચ માર્યો હોય ને એ ઊંધા ટેગાઈ રહ્યા. જે વસ્તી એનો બૂચ માર્યો હોય.
મંડળના બાકી બધાના અભિભાઈ લે. આ બજરંગ યુવક મંડળ
તો ભલો કાકા.
શું છે? કેમ કે
એટલે આ બંધ થઈ ગયું. આ છે વડ તળાવ, બરાબર. આનો આ છે વડ વાગોળું. જે વસ્તી એના બૂચ માર્યો હોય એ માણસો ઊંધા ટેગાઈ રહ્યા. અને આ છે આપણે અમારા ભાઈઓ બધા બજરંગ દળ મંડળના.
ગોંડી લે અભિભાઈ લે અમને.
અને આ છે અમારે બજરંગદાસ બાપાના મંદિર, બજરંગબલી બાપા.
કેટલા વર્ષોનું પુરાણું મંદિર છે એ લો.
અને હજી વડવાગળ દેખાતી નથી, ઉડી ગઈ લાગે. એ ચિયાકના બૂચ મારવા ગઈ હશે. અને આ છે પાળિયા, અમારે હાથીજી મહારાજના પાળિયા છે, હાથીજી મહારાજના.
અને એ વિડીયો આપણો કાલે બ્લોગ ચડી જશે અને તમને કાલે ઊંધા માણસો ટેગાણા હોય ને એમના પણ દર્શન કરાવીશ. જય હિન્દ, વંદે માતરમ.
કરી દે એમ કે.
પેન્ટિંગ કરેલું આ છે જાલમસિંહભાઈ. અને આ છે જાલમસિંહભાઈ. અને આ લટર પટર સાથે વનુભા આવી રહ્યા છે, જુઓ, લટર પટર.